Hello friends, welcome to my channel, your channel Target with Bhavik Maru. મિત્રો, પોલીસની એક્ઝામ નજીક છે, બિન સચિવાલય આવી રહી છે, જઈ રહી છે, કંઈ ખબર નથી પડતી. એવા સંજોગોમાં ડીવાયએસઓનું પેપર હમણાં ગયું, એ પહેલા GPSC class 1-2નું પેપર ગયું અને હમણાં ચીફ ઓફિસરનું લાસ્ટ એક પેપર ગયું. આ ત્રણેય પેપર ક્લાસ 1-2 GPSC લેવલના હોવા છતાં તેમાં સાહિત્યનો જે પોર્શન છે એ એટલી જબરજસ્ત રીતે પૂછવામાં આવે કે વિદ્યાર્થીઓએ ફરી એક વખત ક્યાં પાછું ફરવું પડે છે? સંસ્કૃતિ તરફ. મિત્રો, આજકાલ જો પરીક્ષામાં પાસ થવું હોય તો બે સબ્જેક્ટ હવે તમારે વધારે ડીપમાં કરવું પડશે, કારણ કે સરકાર કોની છે એ તમને ખબર પડવી જોઈએ. સરકાર છે એક એવા પક્ષની કે જે હંમેશા ભારતની સંસ્કૃતિ વિશે ચિંતા કરતો આવ્યો છે. એટલા માટે થઈને તમારે પણ અપેક્ષા રાખવાની કે હવેની પરીક્ષાઓ છે તેમાં સંસ્કૃતિ અને સાહિત્યના પ્રશ્નો અવશ્ય હોવાના. તો મિત્રો, આજથી આપણે અમુક અમુક ચેપ્ટર્સ સાહિત્યના એડ કરતા રહીશું. આજે આપણે વાત કરવાની છે એક એવા કવિ વિશે કે જેને તમે બધા જ ઓળખો છો, પણ પરીક્ષામાં એમાંથી કાંઈ પૂછાતું નથી. એનો મતલબ એવો છે કે તમે બધા જ ઓળખો છો, છતાં હું થોડા પ્રશ્નો તમારી માટે લાવ્યો છું કે જેના જવાબ દઈને તમારે સાબિત કરવાનું છે કમેન્ટ બોક્સમાં. તરત જ હું ચેક કરીશ, તરત જ તમે જ્યારે વીડિયો જોવો છો ત્યારે તમારે કમેન્ટ કરવાની છે જો તમને જવાબ આવડતા હોય તો, અને ન આવડતા હોય તો ચિંતા હવે છોડી દેજો, કારણ કે હવે ભાવિક મારું સાહિત્યના લેક્ચર્સ દિવસે દિવસે જેટલો સમય મળશે એટલા અપલોડ થતા રહેશે. તો મિત્રો, એક એવા કવિ કે જે દરેક વિદ્યાર્થી ભાઈઓ બહેનોના મનમાં ક્યાંક ને ક્યાંક અને અમુકના તો હૃદયમાં પણ વસી ગયેલા છે, એ કવિ કે જેનો જન્મ ઘણી બધી ગુજરાતી સાહિત્ય સંસ્થાઓ છે, એક બાજુ પ્રજાસત્તાક દિવસની ઉજવણી ચાલતી હોય છે આખા દેશમાં અને એક બાજુ સાહિત્ય સંસ્થાઓમાં સાંજે તેમની જન્મ જયંતિનો પ્રોગ્રામ થતો હોય છે 26મી જાન્યુઆરી પ્રજાસત્તાક દિનના દિવસે. બીજું, એવા કયા એક કવિ છે કે જેમને પોતાની આત્મકથા ઘરનાથી છુપાઈ છુપાઈને લખવી પડતી હતી? એવા તો કયા કવિ છે કે જેને છપ્પનિયા દુષ્કાળના કારણે મૃત્યુ થયું એવું સાબિત કરવામાં આવ્યું, પરંતુ એ સત્ય ન હતું? એવા કયા કવિ છે કે જેના નામે ઇન્ડિયન નેશનલ થિયેટર, ભારતની એક નામાંકિત સંસ્થા છે, તે ગઝલના રૂપમાં, ગઝલના માનમાં સર્વશ્રેષ્ઠ એવોર્ડ આપે છે? તો આપણે તમારી સમક્ષ આ જે ચાર પ્રશ્નો મેં તમને પૂછ્યા એ પ્રશ્નોના જવાબ સાથે જો કદાચ કોઈને આવડે, લેડી ઓફ the lake કયા કવિનું અધૂરું કાવ્ય છે? કદાચ બધાને આ પ્રશ્નનો જવાબ કોઈએ ક્યાંક વાંચ્યો હશે, પણ આ ચાર પ્રશ્નો છે જે વાંચ્યા હશે કદાચ પણ આવડતા નહીં હોય. અને જો આવડતા હોય તો કમેન્ટ બોક્સમાં લખો, આ પાંચ પ્રશ્નોના જવાબ લખો. હું જલ્દીથી હાજર થાઉં છું, ત્યાં સુધી તમારે આ પાંચ પ્રશ્નોના જવાબ લખવાના છે.
Welcome back friends. તો જવાબ તમને મળી ગયો, ન મળ્યો હોય તો ચિંતા ન કરો. જવાબ છે સુરતાની વાડીનો મીઠો મોરલો કલાપી, જેને રંગદર્શી કવિ કહેવાય, જેને યુવાનોના કવિ કહેવાય, જેને ન્યાય રાહના ફકીર કહેવાય, જેને ગુજરાતનો વર્ડ્સવર્થ કહેવાય અને જેને ગુજરાતના ઓમર ખૈયમ કહેવાય, એવા સુરસિંહજી તખ્તસિંહજી ગોહિલ લાઠીના રાજવી એવા કલાપી વિશે આજે આપણે ચર્ચા કરવાની છે. તો મિત્રો, કલાપી આ શબ્દ કદાચ તમને સાહિત્ય કરતા ગુજરાતી ભાષામાં વ્યાકરણમાં પૂછાઈ જાય તો તમે શું કરશો? સાહેબ, કલાપી અને વ્યાકરણમાં કઈ રીતે? તો મિત્રો, મારી પાસેથી તમને ખબર છે કાંઈક નવું નવું મળવાનું જ છે. તો આજે પણ એક વાત ચર્ચા કરી દઉં કે કલાપી સમાસ તમને પૂછી નાખે તો તમે શું કરશો? તો સાહેબ, તમે જ કીધું હતું કે સમાસના તો ફરજિયાત કેટલા શબ્દો હોવા જોઈએ? બે શબ્દો હોવા જોઈએ. કલાપી તો એક જ શબ્દ છે. નહીં મિત્રો, મેં તમને એક નિયમ એ પણ આપ્યો હતો કે હંમેશા સમાસ તમને પૂછ્યો હશે પરીક્ષામાં તો તેના બે ટુકડા થતા જ હશે. અને કલાપી કે જેનો અર્થ થાય છે મોરલો, કલાપીનો અર્થ જ શું થાય છે મિત્રો? મોર થાય છે. આ કલાપીનો બીજો અર્થ લઈએ મિત્રો તે કલાને પીનાર. અને તમને ખ્યાલ છે કે જ્યારે આગળ નામ સંજ્ઞા અને પાછળ પીનારો એટલે કે ક્રિયાનો કરનાર આવે તો એને ઉપપદ સમાસ કહેવાય. અને જેમ વાત થઈ ગઈ સુરસિંહજી તખ્તસિંહજી ગોહિલ કે જેને કલાપી કીધા છે, આ કલાપીનો અર્થ પૂછી નાખે તો લખીને આવજો મોરલો. અને હવે તમને પૂછે કોઈ કે કલાપીનો કેકારોનો અર્થ શું થાય તો એનો અર્થ થાય મોરલાનો ટંકાર. પણ મિત્રો, આ કેકારો શું ખરેખર ટંકાર હતો કે કંઈક બીજી જ ઘટનાઓ બની છે એ જાણવા પહેલા થોડો જીવન ચરિત્ર વિશે કલાપીની વાત કરીએ. મિત્રો, શા માટે સુરતાની વાણીનો મીઠો મોરલો? તો સુરતા એટલે ગોહિલ વંશજોની વાત છે કે જ્યાં આગળ સુરવીરતા છે એ હંમેશાથી રસપ્રદ રીતે આગળ વધતી જ આવી છે. ત્યારે એક વ્યક્તિ એવો પણ આવ્યો હતો કે જેને યુદ્ધમાં રસ ન હતો, જેને લડવામાં રસ ન હતો, કે જેને પોતાની બહાદુરી દેખાડવામાં રસ ન હતો, એને રસ હતો તો ફક્ત મીઠી વાત કરવાનો, ટહકાર કરવાનો. એના કવિતા, એના એક એક શબ્દો, એના એક એક વાક્યો છે એ હૃદયને દ્રવી ઉઠે એવી વાતો, એને સ્પર્શી ઉઠે અને પ્રેમ ઉભરી આવે, અશ્રુ ઉભરી આવે એવી વાતો કરતા એવા કલાપીનું જીવન આટલું રસપ્રદ કેમ બની ગયું? તમારા અને મારા દરેકના હૃદયમાં કલાપી જ કેમ વસી ગયા? ઘણા બધા કવિઓ થયા છે, પણ મિત્રો કહેવાય છે ને કે રીલ લાઈફ કરતા રિયલ લાઈફમાં જો અનુભવ થાય તો એ કંઈક અલગ જ થાય. એમ મિત્રો, કલાપીના જીવનમાં પ્રેમ અને અશ્રુ, પ્રેમ અને અશ્રુ બંને કેમ કીધા છે? પ્રેમનો કવિ, અશ્રુનો કવિ. અને હા મિત્રો, હું તમને થોડી બીજી ચર્ચા કરતો કે કલાપીને પ્રણય અને અશ્રુ, પ્રેમ અને અશ્રુના કવિ કહેનાર બીજું કોઈ નહીં, મહાન ગુજરાત ઇતિહાસ લેખક કનૈયાલાલ મુનશી હતા, કે જેણે લખી નાખી ગુજરાતનો નાથ પાટણની પ્રભુતા. એવા વ્યક્તિ કમા મુનશીએ તેને કીધું હતું પ્રણય અને અશ્રુના કવિ. એમને અશ્રુભીના કવિ પણ કહેવામાં આવે છે, કારણ કે એમના જીવનમાં કેટલા બધા દુઃખ છે હવે આપણે ચર્ચા કરવાના છે. એ પહેલા કહી દઉં કે મિત્રો, કલાપીની અલગ અલગ તમને પૂછે નામ તો એક રંગદર્શી કવિ એનું ઉપનામ છે, યુવાનોના કવિ કે જેને સુંદરમે કીધા હતા, યુવાનોના કવિ, કારણ કે પ્રેમની વાતો લખતા અને પ્રેમ એ યુવાન સાથે સંકળાયેલો શબ્દ છે. ન્યારા રાહના ફકીર, ગુજરાતના વર્ડ્સવર્થ. તો તમને મિત્રો એવો અર્થ થાય કે વર્ડ્સવર્થ એટલે શું? તો મિત્રો વિલિયમ વર્ડ્સવર્થ છે એ 19મી સદીની શરૂઆતમાં ઇંગ્લિશમાં એક રોમેન્ટિક પોએટ થઈ ગયા. કેવા? રોમેન્ટિક એટલે કે પ્રેમની વાતો લખતા. તો આપણા કવિએ કલાપીએ પણ પ્રેમની વાતો લખી છે, એટલે પ્રેમને લઈને ગુજરાતના વર્ડ્સવર્થ કીધા છે. ઉપરાંત ગુજરાતના ઓમાર ખૈયમ કીધા છે. તો તમને પ્રશ્ન થાય કે ઓમાર ખૈયમ કોણ? તો મિત્રો 11મી સદીમાં પર્શિયા ઈરાનમાં એક વ્યક્તિ થઈ ગયા જેનું નામ ઓમાર ખૈયમ હતું. He was a mathematician, he was a philosopher and he was also a romantic poet, and that is why Kalapi is also called Omar Khayyam of Gujarat. તો મિત્રો આ બધા એના ઉપનામ છે, પણ તખલ્લુસ પૂછે તો જવાબ લખજો. તખલ્લુસ હોય એના બધા જ ઓપ્શન્સ હોય તો તખલ્લુસ પાછું કયું આવશે? કલાપી. કારણ કે તખલ્લુસ કોને કહેવાય મિત્રો? તખલ્લુસ કવિ પોતાની જાતને વાક્ય કાવ્યના અંતમાં પોતાનું જ રીતે લખતો હોય. પોતાના હૃદયમાં એક નામ પડેલું છે કે જ્યારે હું કવિ બનીશ ત્યારે મારી કવિતાની નીચે લખેલું હશે કલાપી, પાગલ, મોહિત, સ્નેહરશ્મિ, ઘણા બધા. તો તખલ્લુસ એટલે કવિ પોતાની જાતને આપે છે અને ઉપનામ એટલે એને અન્ય કોઈ લોકો આપે છે. તો મિત્રો પ્રણય અને અશ્રુના કવિએ કલાપીનું તખલ્લુસ નથી પણ શું છે? ઉપનામ છે. હવે મિત્રો આપણે જઈએ રિયલ સ્ટોરી ઓફ કલાપીમાં, કે કલાપીની રિયલ સ્ટોરી શું છે, શા માટે એમની જીવનમાં પ્રણય અને અશ્રુ બંને સાથે આવી ગયા. તો મિત્રો એમનો જન્મ થયો છે 26મી જાન્યુઆરી 1874, અમરેલીનું એ વખતે લાઠી સ્ટેટ અને લાઠીમાં ગોહિલ વંશજોનું રજવાડું અને તખતસિંહજી બાપુના ઘરે જન્મ થયો. એનું નામ પાડ્યું સુર, અને ખરેખર એને સુર લહેરાવ્યા અને કલાપી એનું તખલ્લુસ ધારણ કરેલું છે. તો આ સુરસિંહજી છે એમનો જન્મ લાઠીમાં એક રાજકુમાર તરીકે થયો હતો. એમણે રાજકુમાર કોલેજમાં ધોરણ 5 સુધી, ફક્ત ધોરણ 5 સુધીનું શિક્ષણ લીધું હતું. પણ મિત્રો પરિસ્થિતિ આવી પડી, પિતા તખ્તસિંહજીનું અવસાન થઈ જાય છે, કલાપીની ઉંમર નાની છે, મોટા ભાઈના હાથમાં ગાદી આવે છે, પેલા મોટા ભાઈનું પણ અવસાન થઈ જાય છે અને નાની ઉંમરે ગાદીનો ભાર કોના ઉપર આવી પડે છે? કલાપી ઉપર. પણ તમને ખ્યાલ છે મિત્રો કે રાજ્યાભિષેક એમનો થોડા મોટા થાય છે અને થાય છે. 21 વર્ષની ઉંમરે એમનો રાજ્યાભિષેક કરવામાં આવે છે અને એ પહેલા પણ અમુક ઘટનાઓ ઘટી ગઈ છે. એમના રાજ્યાભિષેક પહેલા પણ એ ઘટનાઓથી જ સુરસિંહજી કલાપી બને છે, પ્રણય અશ્રુના કવિ બને છે. તો મિત્રો કલાપી ના પહેલા લગ્ન કચ્છના રાજકુમારી રમાબા સાથે થાય છે.
હવે રજવાડાના સમયમાં જ્યારે રાણીઓ આવતા ત્યારે એમની સાથે એમની સેવા માટે દાસીઓ પણ આવતી, અને રમાબા પોતાની સાથે એક ખવાસ દાસીને લઈને આવ્યા હતા જેનું નામ હતું મોંઘી. અને આ મોંઘી છે એ દાસી હતા. હવે મિત્રો, રમાબા સાથે લગ્ન થયાના જ એ જ વર્ષે કલાપીના બીજા લગ્ન થાય છે આનંદીબા સાથે, કે જે કોટડા સાંગાણીના રાજકુમારી હતા. મિત્રો, કલાપીની ઉંમર એ વખતે ફક્ત 15 વર્ષ હતી અને રમાબા છે એ કલાપીથી મોટા હતા, જ્યારે મોંઘી છે એ કલાપીથી 7 થી 8 વર્ષ નાની હતી. મિત્રો, કલાપી છે એમનાથી રમાબા મોટા હતા, એટલે ખરેખર તો આ કજોડું કહેવાય, કજોડાનો વેશ. અસાઈ ઠાકરે લખ્યો છે, એમાં કીધું છે કે જ્યારે પત્નીની ઉંમર પતિ કરતા મોટી હોય ત્યારે એને કજોડાનો વેશ કહેવાય. અને મિત્રો, તમને ખ્યાલ છે કે કજોડાનો વેશ હોય તો ત્યાં કાં તો વેશ ટકતો નથી અથવા તો જીવનમાં કોઈક ને કોઈક તકલીફો આવે છે. અને જો લગ્ન જીવન ટકાવવું હોય તો એને સહન કરવી પડે, નહીતર તકલીફ થાય અને એ તકલીફ અહીંયા આગળ થશે. મિત્રો, રમાબા અને આનંદીબા આ બંને છે રાણીઓ છે, રાજકુમારી છે, છતાં પણ મોંઘીની સાથે નજદીકતા વધે છે સુરસિંહજી તખ્તસિંહજી ગોહિલ ઉર્ફ કલાપીની. શા માટે? તો મિત્રો, મોંઘી છે એને સાહિત્યમાં રસ હતો. મોંઘીને સાહિત્યમાં રસ હતો. કલાપીને તમને ખ્યાલ છે પહેલેથી સાહિત્યમાં રસ હતો. કલાપી ભલે 5 ધોરણ સુધી ભણ્યા હોય પણ રાજા હતા, ઘરે શિક્ષકોને બોલાવીને અંગ્રેજી, ઉર્દુ, ફારસી, હિન્દી અને ગુજરાતી એમ દરેક ભાષાનું જ્ઞાન મેળવ્યું. ઘરે લોકોને બોલાવીને, ગુરુજીઓને બોલાવીને. એટલે મોંઘી અને કલાપી વચ્ચે સાહિત્યના કારણે થઈ નિકટતા આવી. અને તમને ખ્યાલ છે કે એક પુરુષ અને એક સ્ત્રી વચ્ચે નિકટતા આવતી જ જાય, આવતી જ જાય, તો એ નિકટતા દર વખતે નથી કહેતો, કોઈક વખતે એ પ્રણયમાં પરિણમે અને એ જ ઘટના અહીંયા થાય છે. મોંઘી અને કલાપી વિશે દરબારમાં વાતો શરૂ થઈ જાય છે કે કલાપી રાજાને બે બે સુંદર પત્નીઓ હોવા છતાં પણ મોંઘી નામની એક દાસી સાથે એટલો પ્રેમ થઈ ગયો છે કે રમાબા અને આનંદીબા કરતા વધારે કલાપી સમય કોની સાથે પસાર કરી રહ્યા છે? મોંઘી સાથે. અને એમના અમુક જે કાકા બાપાના ભાઈઓ છે એના વિશે કહેવા માંડ્યા કે રાજાને રાજ્ય ચલાવવામાં રસ નથી, એને તો દાસીઓમાં રસ છે, એટલે કે મોંઘી વિશે ખરાબ વાતો ઉડવા માંડી. અને મિત્રો, તમે જેને પ્રેમ કરતા હો, સાચો પ્રેમ કરતા હોય અને એના વિશે તમારું નામ જોડીને જો કોઈ ખોટી વાત કરે તો એ પ્રશ્ન સળગતો એને દબાવવો એ પુરુષના હાથમાં છે. ને એ રાજા કલાપીએ નિર્ણય લીધો કે ગામ મારી મોંઘી વિશે ખરાબ વાતો કરે એના કરતા તો હું મોંઘીને દાસીમાંથી રાણી બનાવી દઉં.
અને મિત્રો આ નિર્ણય લીધો એ આપણા કલાપી, એ આપણા સોરઠનું પાણી કહેવાય, એવા કલાપીએ કાયદેસર રીતે લગ્ન કરી નાખ્યા અને મોંઘીને નામ આપી દીધું શોભના. 1898ની આ ઘટના છે અને શોભનાને તમારે હવે બા કહેવા પડે, કારણ કે એ બાપુની પત્ની છે. અને હવે રમાબા, આનંદની બા અને મોંઘી કહેવાતી હતી, એને બા બનાવી દીધી આપણા કલાપી હતા. અને એ હતો સુરતાની વાડીનો મીઠો મોરલો. હવે મિત્રો જુઓ તમે ઘટના કેવી ઘટે છે. કલાપી એક છે પણ અહીંયા તો પ્રેમ ત્રણ ત્રણ જગ્યાએ વેચવો પડશે મિત્રો. અને આજ થઈ ગઈ મિત્રો હૃદય ત્રિપુટી. અને મિત્રો કલાપી ભાગ્યશાળી ગણવા કે દુર્ભાગ્યશાળી, ત્રણ ત્રણ તીર એમના હૃદયમાં ખૂટ્યા છે. હું આજના સમયની વાત કરું, આપણી વાત કરું તો એક પત્ની હોય તો પણ હેને સમજી ગયા ને, જે પુરુષ પરિણીત છો, જે જોઈ રહ્યા છે સમજી ગયા છો કે તો પણ કેટલી તકલીફ પડે છે. તો બાપુ હવે શું થવાનું? હવે તો કેકારો થવાનો મિત્રો. અહીંયા તો બની ગઈ છે હૃદય ત્રિપુટી. અને આ હૃદય ત્રિપુટી બન્યા પછી કકળાટ વધવાનો, અને આ કકળાટ એટલે આપણા કલાપી છે એનો કેકારવ. ખરેખર તો મિત્રો આ તમને હું યાદ રાખવા કહું છું, બાકી કલાપીનો કેકારવ એનો કાવ્ય સંગ્રહ છે કે જેમાં મોરલાનો ટંકાર કીધો છે. પણ અહીંયા આગળ આપણે કઈ રીતે કૃતિ યાદ રાખવી એના વિશે થોડી ચર્ચા કરીએ છીએ. ત્યારે કલાપીનો કેકારવ અને કલાપીનો કેકારવ કકળાટ એટલો બધો આ સ્ત્રીઓના લીધે વધી જાય છે ઘરમાં કે રાજ દરબારમાં વાતો શરૂ થઈ જાય છે. દરબારમાં વાતો એટલી બધી શરૂ થઈ જાય છે કે કહેવામાં આવે છે કલાપીને કે કલાપી એમના માતા દ્વારા કે તમે હવે આ બધી ઘટનાઓમાંથી મુક્ત થવા માટે આ શોભનાને ભૂલી જાઓ, નહીતર આનંદી અને રમાબા છે એ ચાલ્યા જશે વતનમાં, પિયરમાં. એટલા માટે થઈ અને કલાપી તમે થોડો સમય રાજ્ય છોડી અને ફરવા ચાલ્યા જાઓ. તમને ખ્યાલ છે મિત્રો, ભારતનું સ્વર્ગ જ્યાં હોય તો એ ક્યાં છે? કાશ્મીર. અને રાજાને મોકલી દેવામાં આવ્યા કાશ્મીરમાં અને એમણે લખી નાખ્યો કાશ્મીરનો પ્રવાસ. મિત્રો યાદ રાખજો, કાશ્મીરનો પ્રવાસ છે, હિમાલયનો પ્રવાસ નથી. કારણ કે હિમાલયનો જે પ્રવાસ છે એ કોણે લખ્યો છે? કાકા કાલેલકર. અને મિત્રો ગુજરાતી ભાષામાં હું જ્યારે તમને વાત કરતો હોય પ્રવાસની, તો પહેલો પ્રવાસ ગ્રંથ છે એનું નામ છે ઇંગ્લેન્ડની મુસાફરીનું વર્ણન, અને એની આખી સ્ટોરી કહીશ, આની સ્ટોરી જોરદાર છે. એ લખ્યો છે મહિપતરામ રૂપરામ નીલકંઠ. તો પેલા એ બધી ઘટનાઓ પછી પણ આપણી સ્ટોરી જામી છે કલાપી વિશે. તો આ હૃદય ત્રિપુટીમાં કલાપીનો કેકારો થયો, કાશ્મીર મોકલી દેવામાં, કાશ્મીરનો પ્રવાસ છે મોકલી દેવામાં. પણ મિત્રો કાશ્મીરમાં જાય છે સ્વર્ગ જોવા, બરફ જોવા, શંકુના વૃક્ષો જોવા, કસ્તુરી જોવા. પણ થાય છે એવું કે જ્યાં જ્યાં નજર મારી ફરે યાદી ભરી ત્યાં આપની.
જ્યાં જ્યાં નજર મારી ફરે યાદી ભરી ત્યાં આપની ફાવતું નથી. કાશ્મીર પણ હવે સારું લાગતું નથી. હવે કહેવાય છે થોડા વર્ષોનો પ્રવાસ કરી થોડો સમય રહી અને પાછા વતન આવે છે. વતન આવે છે અને થોડો રસ બદલે છે કે હવે આ પ્રેમની વાતોમાંથી થોડું દૂર થવું પડશે. એટલે એમણે નક્કી કર્યું કે મારા વડવાઓનો કોઈ ઇતિહાસ હોય, મારા વડવાઓનો તો ઇતિહાસ લખી નાખો. અને સોમનાથને બચાવવા માટે જેણે જીવ ખંપી દીધો તો એવા હમીરજી ગોહિલ છે એ લાઠીના ગોહિલ વંશજ થઈ ગયા. એટલે એમણે થોડું ધ્યાન કંઈક બીજી જગ્યાએ, કંઈક વંશજોમાં જાય, કંઈક પૂર્વજોમાં જાય, એટલે હમીરજી ગોહિલ છે એનો ઇતિહાસ લખનાર કોણ હતા? તો એ કોણ હોઈ શકે? એના વંશજ જ હોય, કવિ કલાપી હતા. મિત્રો, થોડો સમય સુધી ધ્યાન રહે છે, પણ કહેવાય ને પ્રેમ તો પ્રેમ છે. શોભનાને થોડા ટાઈમ માટે દૂર કરવામાં આવ્યા હતા અને પાછો શોભના પ્રત્યેનો પ્રેમ છે એ વિરહના કવિ, દૂર દૂરના કવિ, કારણ કે હવે અશ્રુ અને વિરહ છે. હવે એના જીવનમાં આવી જાય છે મિત્રો, પ્રણય તો થઈ ગયો, પણ હવે શું આવી ગયા છે? શોભનાને દૂર કરવાનો પ્રયત્ન કરવામાં આવે છે, દુઃખ આવે છે, અશ્રુભીના કવિ બની જાય છે આપણા કલાપી. અને પછી કહેવાય છે કે એમને મોકલી દેવામાં આવે છે સ્વીડનબર્ગ, અને તેમણે ત્યાં જઈને પોતાના જીવનમાં ઘણો બધો ફેલાવો સારા વિચારોનો કર્યો. એને એ વિચારો એમણે લખ્યા છે પોતાના હાથથી. સ્વીડનબર્ગના વિચારો જે હિડનબર્ગ નામના શહેરમાં થયા હતા, એટલે ઘણી વખત એને હિડનબર્ગના વિચારો પણ કહેવામાં આવે છે. મિત્રો, વિદેશમાં મોકલો કે કદાચ દુનિયામાંથી મોકલી દો, સાચો પ્રેમ તો ત્યાં પણ યાદ આવવાનો, ત્યાં પણ યાદ આવે છે. પણ હવે તો માતાની યાદ આવે છે, ગામની યાદ આવે છે, કારણ કે કાશ્મીર તો નજીક હતું, આવી જાય, પણ વિદેશ ગયા છે, ઘણા વર્ષો થઈ ગયા છે. વર્ડ્સવર્થની બધી પુસ્તકો વાંચી છે, તેનું ભાષાંતર કર્યું છે. હવે માતાની અને ગામની યાદ આવે છે. મિત્રો, ગામ માતા પણ એમણે લખ્યું છે. હવે ગામડે પાછા ફરે છે અને કહેવાય છે કે ગામમાં પાછા ફરી જ્યારે રસ્તામાં એ ઘરે જતા હોય છે ત્યારે અમુક બુલબુલ છે, જે પ્રણય ના પક્ષીઓ કહેવાય, અમુક બુલબુલ છે કપલ બનાવીને અંદર અંદર પોતે રમી રહ્યા હતા. એને ફરતે પિંજરું હતું અને આ પિંજરું છે એ ખોલી નાખવા માટે કવિ કલાપી અમુક પંક્તિઓ લખે છે અને એ પંક્તિઓ જાણવા માટે તમારે થોડો વેઇટ કરવો પડશે, કારણ કે હવે પછી લખું છું કવિ કલાપીની દરેક પંક્તિ. તો તમને થોડો હું પોઝ આપું છું, તમે લખી નાખો, ત્યાર પછી કવિ કલાપીની જે પંક્તિઓ છે એ પંક્તિઓ આપણે લખીએ. અને જો મિત્રો ખરેખર તમને આવા ટાઈપના લેક્ચર જોતા હોય તો ગમે તો શેર કરજો, નહીતર તમારે તમે લીલા લેર કરજો. હું તમને બીજા કોઈ સાહેબોની જેમ ધમકી નહીં મારું કે કાલે 10,000 સબસ્ક્રાઈબર વધી જવા જોઈએ, મારે 2 લાખ ને 3 લાખ સબસ્ક્રાઈબર કરવા છે. આપણે કરવા નથી. ગમે તો શેર કરજો, જેથી કરીને લોકો જાણી શકે ખરેખર ભણવાનું શું હોય છે, કેવી રીતે હોય છે અને બીજા લોકો કેવી રીતે ભણાવતા હોય છે, છતાં ઘણા બધા સબસ્ક્રાઈબર હોય છે. મિત્રો, સ્ટે ટ્યુન, થોડી વાર પછી કવિ કલાપીની જે અગત્યની પંક્તિઓ છે અને થોડા બીજા કોઈ ડેટા છે એ તમારા માટે રજૂ કરું છું. જય હિન્દ.